કાલે અમે બોરડાથી પાછા ઘરે આવ્યા. ઘરે આવીને થેલા પેક કર્યા. અસ્મિતાબેન એમ કહેતા હતા, તમે જેટલા દિવસ રહો એટલા દિવસ તમને આટા મરાવાના છે. વાવ, કેવી મજા આવે, કોક રોજ ફરવા લઈ જાય તો. તૈયાર તો થઈ ગયા, ક્યાં લઈને જાય એ કાંઈ ખબર નહોતી. તો રાજ કે તું બેહી જા. પણ કેમ બેહી જાવ? આ ફોર વ્હીલમાં મને ઉલટી જેવું થાય જ કરે, થાય જ કરે. ઘડીક થાય તો પાછું ઊભું રહેવું પડે. કોકને પાણી પીવું હોય, કોકને સોડા પીવી હોય, કોકને પેંડો ખાવો હોય. અને મિસ વાઘેલા બારી બાજુ બેહે ને તો ઉલટીના સાંસ ઓછા, પણ તોય ઉલટી જેવું તો થાય જ કરે.
શાબાશ બેટા.
અમે બપોરે નીકળ્યા હતા ઘરેથી, હાંજ પડતા પડતા સાળંગપુર પહોંચ્યા. અહીંયા બધી હોટલ ફૂલ. લ્યો, અમારે ક્યાં જવું? સાળંગપુરમાં કોઈ હગું રહેતું નથી. એટલે અમે બધા સાળંગપુરથી 10 કિલોમીટર દૂર બોટાદમાં આવી ગયા. અહીંયા જો મસ્ત હોટલ મળી ગઈ. હોટલ તો મળી ગઈ, પણ ગેસ હતો નહીં, એટલે તૈયાર પાવભાજી લઈ આવ્યા બોટાદની. તો હાલો, બોટાદ વાળા અને સાળંગપુર વાળા જરાક કમેન્ટ કરો તો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.